કેમ છો? આજે આપણે પેજ નંબર સિત્તેર અને એકોતેરનો ચિત્ર કોયડો જોવાનો છે. ચિત્રના આધારે ખાનામાં આપેલ શબ્દ લખો. પેલું ચિત્ર બિલાડી છે અને બીજું ચિત્ર હથોડી છે, તો એ બંને લખશું. ત્યાર પછી નીચે જોઈએ, પેલું ચિત્ર ઘુવડ છે અને પાપડની બાજુમાં જે છે એ ઊભી લાઈનમાં આપણે પાપડ લખશું. બીજું ચિત્ર પાપડ છે. ત્યાર પછી પેલું ચિત્ર સુરત છે અને બીજું ચિત્ર કુકર છે. બાજુમાં પેલું ચિત્ર દાડમ છે અને બીજું ચિત્ર મરચાં છે. ત્યાર પછી પેજ એકોતેર પર પેલું ચિત્ર સાયકલ છે અને બીજું ચિત્ર મકાઈ આપેલું છે. જ્યારે બાજુમાં પહેલું ચિત્ર ગુલાબ છે અને બીજું ચિત્ર ગુજરાત છે. ત્યાર પછી એની નીચેનું ચિત્ર જોઈએ બાળકો, જેમાં પહેલું ચિત્ર બતક છે અને બીજું ચિત્ર કબૂતર છે. બતક અને કથી ચાલુ થાય કબૂતર. જ્યારે સામેની બાજુ પહેલું ચિત્ર કાચબો છે અને બીજું ચિત્ર ચકલી છે. કાચબો અને ચથી ચકલી. ત્યાર પછી પહેલું ચિત્ર ખટારો છે અને બીજું ચિત્ર રાખડી છે. જ્યારે બાજુમાં પહેલું ચિત્ર પતંગિયું છે અને બીજું ચિત્ર પપૈયું છે. Thank you બાળકો.